વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે અને આગામી બોર્ડની પરીક્ષા માટે, એટલે કે 2026ની બોર્ડની પરીક્ષા માટે પણ ખૂબ અગત્યનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નની અંદર આપણને કહેવામાં આવ્યું છે, એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે. હવે દરેક વિદ્યાર્થી મિત્રો, જે પાસો હોય છે એ પાસાને 6 પૃષ્ઠ હોય છે અને દરેક પૃષ્ઠ પર 1, બીજા પૃષ્ઠ પર 2, ત્રીજા પૃષ્ઠ પર 3, ચોથા પૃષ્ઠ પર 4, પાંચમા પૃષ્ઠ પર 5, છઠ્ઠા પૃષ્ઠ પર 6, એ રીતના અંક લખેલા હોય છે. તો એક ભૂરો પાસો છે અને એક રાખોડી પાસો, એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો તમામ શક્ય પરિણામો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે એક ભૂરો અને એક રાખોડી પાસાને એક સાથે ઉછાળતા નીચે મુજબ પરિણામો મળે. તો આ રીતના આપણને પરિણામો બધા મળી શકે, જે પરિણામો અહીંયા મેં લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પરિણામો તમે ગણશો તો આ બધા કુલ પરિણામોની સંખ્યા થશે 36. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને આગળ પ્રશ્ન પૂછ્યો છે, આપણને આગળ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો 8 હોય. તો આ પ્રશ્નનો પહેલાં આપણે જવાબ આપીએ. તો વિદ્યાર્થી મિત્રો, પાસાની ઉપરની આપણે પ્રશ્ન નંબર પહેલો છે કે એને આપણે કહીએ ઘટના એ. ઘટના એ. તો પાસાની ઉપરની સપાટી પર, પાસાની આપણે લખીએ, પાસાની ઉપરની સપાટી પર, પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો, દેખાતી સંખ્યાનો સરવાળો, સંખ્યાનો સરવાળો 8 હોય, સરવાળો 8 હોય એટલે આપણે આ ઘટનાને આપણે એ ઘટના કહીએ છીએ. તો આપણે લખી શકીએ કે માટે ધેરફોર ઘટના એ માટે સાનુકૂળ પરિણામો, સાનુકૂળ પરિણામો બરાબર. હવે અહીંયા આગળ આપણને જે આ 36 પરિણામો મળ્યા છે એમાંથી જે પરિણામોના અંકોનો સરવાળો 8 થાય, એટલે જો અહીંયા આગળ આ 2 અને 6નો સરવાળો 8 થશે, પછી 3 અને 5નો સરવાળો 8 થશે, 4 અને 4નો સરવાળો 8 થશે, 5 અને 3નો સરવાળો 8 થશે અને 6 અને 2નો સરવાળો 8 થશે. તો આ બધા પરિણામોથી આપણને 5 પરિણામો એવા મળ્યા કે જે પરિણામોના અંકોનો સરવાળો કેટલો થાય છે? 8 થાય છે. એટલે પરિણામોની સંખ્યા ઘટના એ માટે સાનુકૂળ પરિણામો કેટલા થશે? 5 થશે. બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લખીએ ધેરફોર ઘટના એની સંભાવના બરાબર, ઘટના એની સંભાવના બરાબર ઘટના એ માટે, ઘટના એ માટે સાનુકૂળ પરિણામો, સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા. બરાબર. ઘટના એ માટે કુલ સાનુકૂળ પરિણામો કેટલા છે? 5 છે અને કુલ પરિણામો કેટલા છે? 36 છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણને એવું મળ્યું કે ઘટના એની સંભાવના બરાબર 5ના છેદમાં 36, પણ 5 અને 36 વચ્ચે છેદ ઉડતો નથી, એટલે આ ઘટના એની સંભાવના 5ના છેદમાં 36. જો છેદ ઉડતો હોય તો તમારે ઉડાડવો પડે તો તે તમારો જવાબ ગણાશે, પણ અહીંયા છેદ ઉડતો નથી એટલે આપણો જવાબ થશે 5ના છેદમાં 36, ઘટના એની સંભાવના બરાબર. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે બીજા પ્રશ્નનો જવાબ આપીએ તો બીજો પ્રશ્ન આપણને એવો પૂછે છે કે સરવાળો 13 હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પ્રશ્નનો જવાબ લખીએ કે સરવાળો કેટલો હોય? 13 હોય. એ નંબર 2 લખીએ આપણે કે બંને પાસા પરના અંકોનો સરવાળો કેટલો થાય? 13 થાય. તો નંબર 2 ઘટના બી કહીશું આપણે, ઘટના બી કહીએ તો પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો 13 હોય. ત્યારબાદ આપણે લખીએ કે ઘટના બી માટે સાનુકૂળ પરિણામો. તો આપણે જોઈએ ઘટના બી માટે સાનુકૂળ પરિણામો કેટલા થાય છે. તો જુઓ, આપણે સરવાળો કેટલો જોવાનો છે? 13 થવો જોઈએ બંનેનો સરવાળો. બરાબર છે? તો જુઓ, એક તો અહીંયા આગળ આપણે 6 અને 6નો સરવાળો કેટલો થશે? 12 થશે. એટલે અહીંયા આગળ આવો કોઈ પણ અંક 6 6થી મોટો છે નહીં અને 6 અને 6નો સરવાળો 12 થાય છે, એટલે સંખ્યાઓના પાસાને ઉપરની સંખ્યાઓનો સરવાળો ક્યારેય 13 થાય નહીં. માટે આવા સાનુકૂળ પરિણામ કેટલા છે? 0 છે. માટે ઘટના બીની સંભાવના બરાબર ઘટના બી માટે સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો. હવે વિદ્યાર્થી મિત્રો, સાનુકૂળ પરિણામો કેટલા છે? 0 છે. કુલ પરિણામો કેટલા છે? 36 છે. માટે ઘટના બી બરાબર 0 છેદમાં 36 થશે. ધેરફોર ઘટના બીની સંભાવના બરાબર 0 થશે. તો અહીંયા પણ આપણને જવાબ મળ્યો, ઘટના બીની સંભાવનાનો શું જવાબ મળ્યો? 0 મળ્યો. એટલે હવે આ આપણો જવાબ છે, બીજા નંબરનો જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજા નંબરનો જવાબ શોધીશું. તો ત્રીજા નંબરના જવાબ માટે આપણને કહેવામાં આવ્યું છે કે 12 કે તેનાથી નાનો હોય તેની સંભાવના કેટલી? તો 12 કે તેનાથી નાનો એટલે કોઈ ગમે તે સરવાળો હોઈ શકે 12 કરતાં નાનો. તો એ સરવાળા માટે તો આ બધા જ પરિણામો આવશે, કારણ કે અહીંયા 6 અને 6 12 થાય છે, બાકીના બધાનો સરવાળો 12થી નીચે જ થાય છે, માટે બધા જ પરિણામો આમાં ગણી શકાશે. એટલે આપણે લખીએ નંબર 3 લખીએ, ઘટના સી પાસાની
હું
ઉપરની સપાટી પર, પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો, સંખ્યાઓનો સરવાળો 12 કે તેથી નાની સંખ્યા હોય. ધેરફોર આપણે લખી શકીએ ઘટના સીને સાનુકૂળ પરિણામો બરાબર 36. ધેરફોર ઘટના સીની સંભાવના પી ઓફ સી બરાબર ઘટના સીને સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો બરાબર 36ના છેદમાં કેટલા થશે? 36. ધેરફોર ઘટના સીની સંભાવના બરાબર 1 થશે, કારણ કે 36 એકા 36 છેદ ઉડે, એટલે આપણો સાચો જવાબ થશે પીની ઘટના સીની સંભાવના બરાબર 1. તો અહીં આગળ આપણે આ જે ત્રણ જવાબો મેળવ્યા એ ત્રણ જવાબો આપણા પ્રશ્નમાં માંગેલા જવાબો છે. તો આ રીતે આપણો પ્રશ્નનો જવાબ અહીંયા પૂરો થાય છે.